અરવલ્લીના ભિલોડામાં આવેલ આશાપુરા ગેસ એજન્સી સામે રજૂઆત કરાઈ છે. ગેસ એજન્સી દ્વારા ગ્રાહકો પાસે વધુ રૂપિયા ખંખેરવાના આક્ષેપ સાથે રજૂઆત કરાઈ છે. રાંધણ ગેસની બોટલ પાછળ નિયત ભાવ કરતાં 200 રૂપિયા વધુ લેવાના આક્ષેપ સાથે કોંગ્રેસ સમિતિના ભિલોડા તાલુકા પ્રમુખ કાંતિભાઈ ખરાડી દ્વારા અરજી કરવામાં આવી છે. આશાપુરા ગેસ એજન્સીના દલાલો દ્વારા અલગ અલગ ગેરકાયદેસર ગોડાઉન કરીને ભ્રષ્ટાચાર આચરતો હોવાનો આક્ષેપ કરાયો છે. ગેરકાયદેસર ગોડાઉનમાં 50થી વધુ સિલિન્ડરો રાખીને નાગરિકોના જીવ જોખમમાં મૂકવા રહ્યા હોય તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભિલોડા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે.
જોરથી.
મારું નામ કાંતિભાઈ ખરાડી, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. ભિલોડા તાલુકામાં આશાપુરા ગેસ એજન્સી દ્વારા એક મોટું ગેરરીતિ આચરી એવું અમને લોકો દ્વારા જાણવા મળ્યું હતું. તેમાં તપાસ કરતા આશાપુરા ગેસ એજન્સી દ્વારા એજન્ટો દ્વારા જે ગેસના બાટલો, જેની કિંમત બજાર કિંમત હાલ 830 રૂપિયા હતી અને જે એજન્ટો દ્વારા એ બોટલની કિંમત એક એક હજાર હજાર રૂપિયા અથવા 1100 રૂપિયાની બોટલો એ લોકો ગ્રાહકોને વિતરણ કરે છે. આમ જોતાં તપાસ કરતા બજારમાં ગેસ એજન્સીથી ખાલી 500 મીટર દૂર બજારમાં ગોડાઉનો રાખી ગેરકાયદેસર બોટલનું વિતરણ કરે છે. તપાસ કરતા બીજું કે રેસિડેન્સ એરિયામાં પણ એ લોકો ગોડાઉનો રાખી, ભાડે રાખી અને બોટલોનું વિતરણ કરે છે. જો આ ગોડાઉનમાં વિસ્ફોટક થાય તો એનો જવાબદાર કોણ? જવાબદાર અધિકારી છે કે પછી ગેસ એજન્સીવાળા છે? તો એની યોગ્ય તપાસ કરી ઘટતું કાર્યવાહી કરવા વિનંતી.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.